ભાવનગરથી એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ભારાપર લોહિયારમાં મારામારી સર્જાઈ છે. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ભારાપરા ગામમાં મારામારી સર્જાઈ હતી. બે પક્ષો વચ્ચે મારામારી સર્જાતા બંને પક્ષોના કુલ ચાર લોકોને ઈજા પહોંચી છે. ઈજાગ્રસ્તોને તાત્કાલિક 108 મારફતે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. એક વ્યક્તિને ગંભીર ઈજા માથાના ભાગે હોય તેમને તળાજા ખાનગી હોસ્પિટલમાં જ ખસેડવામાં આવ્યા હોવાનું તળાજા સરકારી હોસ્પિટલ ખાતેથી જાણવા મળ્યું છે. મારામારી કયા કારણોસર સર્જાઈ હતી તેનું કોઈ ચોક્કસ કારણ જાણવા મળ્યું નથી. સત્ય અને ખરી હકીકત પોલીસ તપાસ બાદ જ ખબર પડશે. બ્યુરો રિપોર્ટ રાકેશ ગોહિલ સાથે ગંભીર બારિયા, TV7 live news, Mahuva.
મારું નામ મકવાણા વિપુલભાઈ હરજીભાઈ. મારો ભારાપરા.
શું બનાવ?
બનાવ એવો બન્યો કે હું બે ભાઈ મેં અમારા એટલો છેડો છે ને ઊભા, ત્યાં અમારા કાકાનો છોકરો આવ્યો દારૂ પીને, તઈ કે તે હું કેમ ઊભા, બરોબર. પછી અમને બેને એ કે ઘડી ખમ્મા આવી એમ. પછી પેલા મારા કાકા આવ્યા પાઇપ લઈને, પછી મારા કાકાનો છોકરો જગદીશભાઈ આવ્યો, એ તલવાર લઈને આવ્યો, બે ઘા કર્યા, મને વાગ્યું છે, મારા ભાઈને વાગ્યું. પછી એમ કીધું કે મારો ભાઈ આર્મીમાં છે, હું તમને જોઈ લઈશ. મારા મોટો ભાઈ આર્મીમાં છે કે નહીં, એટલે મને હવા હોય તો ખરી જ ને એમ. એટલે તલવાર લઈને આવ્યો. પછી મારા કાકી આવ્યા, હંસાબેન, સુરેશભાઈ. પછી નાની દીકરી શિલ્પાબેન આવ્યા. પછી એને નાના ભાઈની વહુ અને મોટા ભાઈની વહુ બે આવ્યા. પછી અમને બધા માર્યા. અમારો કઈ વાઘ હવે છે નહીં, પણ પછી નાના ભાઈને મારા એ કે આપ કેમ બોલે એમ, બરોબર. તો મેં કીધું બે માવો ખાવા ઉભા રહ્યા અમે એમ, મને કે ને બે મારવા માંડ્યા. અમારી પાસે હથિયાર હતા નહીં. મારા કાકા મારા કાકીને દાંતું લઈને આવ્યા. પછી જગદીભાઈ તલવાર હતી, એમ કરીને અમને બે માર્યા, બે ત્રણ ચાર ઘા કર્યા. મને પગમાં વાગેલું છે અહીંયા, મારા ભાઈને અહીંયા વાગ્યું, મને બે ઘા કરેલા છે તલવારના, અને એક આંગળી ઉપર આવેલો છે, પછી એક કોણીમાં આવેલો છે.
તમારા ભાઈનું શું નામ?
મારા ભાઈ વિજયભાઈ હરજીભાઈ મકવાણા.
એને ક્યાં ક્યાં વાગ્યું?
એને માથામાં વાગેલું છે મૂંઢમાર, બરોબર. અને આખે તલવારનો ઘા છે આખો, અને પછી હાથમાં વાગેલું છે એને. અને પહેલેથી માંદો હતો જ તે, એને પ્લાસ્ટર આવ્યું હતું, શિપમાં કામે જાય છે, એને પગ મોડાઈ ગયેલો હતો, ફ્રેક્ચર આવેલું છે, એના મહિનો થયો. તો એ કે એમ થયું.
કરવાનું?
ના, પોલીસ કરવાનું છે.